ખરેખર લે તમારા છોકરાને તો રાત ઊંધી સાહેબ રાખતા હોય ને તો સારું. એક તો અત્યારે પૈસા ના હોય, મજૂરી ચાલતી નહીં, અને તું હોય મંડી હોય કે મારા પતંગ જોવા. આમાં એક તો આ મારા લઈ આલવા પછી પતંગ ને બધા. તું વધારે પૈસા પતંગ માગતો નહીં હો, થોડા જ લઈ આલે, પછી ઉતરાને વધારે લઈ આલે. તાનું કીધું.
હો રંભા, છોકરા લઈને તે બાજુ ઉપડ્યા?
હા સોહન, અરે આ પતંગ લેવા માટે રિહાણો લઈ જઉં.
લઈ આવો લઈ આવો, ઉતરાયણ નજીક આવી હવે તો.
પાછું ઉતર્યા તો વાર મહિનો વાર બુડા.
તો મહિના પહેલા તો છોકરો પતંગ માગ જ કરતા.
અલે પૈસા આને પેલા મફાજી નહીં, ઈવન જોડે ઉસીના લઈને જવું.
હોવે,
પેલું ખાતરે લાવવું ને તે અમારે રિહાણો એટલે ખાતરે લેતા ને પતંગ લેતા આવું.
વાત સાચી રંભા, પૈસા મારે એક ભાઈ હાલવા આવે ને તમે જો ઊભો થઈ રહ્યો હતા.
હમ થોડા હાલજે ઉસીના.
હવે હું જ બીજાની આશાએ હોય ઊભો થઈ રહ્યો ને તમને તો અહીં હાલું.
હા કપૂરભાઈ,
હા પોપટલાલ, હા ચો આઈને ચો જે ગોમું ઓટો મારવા.
ચો હેડે ચો હેડે, આ ઘર વાહી દીધું એટલે કહું.
ના તો ઓટો મારવા જાવ તો કૂતરો ના આવે ને એટલે.
એવું હતું? હું કહેતો હતો હજાર રૂપિયા હોય તો આપો.
ઓ શું હતું? હા અલે હજાર રૂપિયા મગાવી, દસ હજાર રૂપિયા લઈ જાય તમે તાર.
દસ હજાર રૂપિયા નહીં, મારે હજાર રૂપિયાની જ જરૂર હોય ખાલી.
અરે પણ દસ હજાર લીધા તો વાંધો નહીં, હું આપી દઈશ.
ના ના, એટલા એટલા બધા જરૂર નહીં અત્યારે, મારે થોડું કોમ આવ્યું.
એટલે શું જરૂર પડી તમારે? કોમ આવી ઉભા રે બે મિનિટ, હું હાલ જ લેતો.
હોવો હોવો. હા હા કપૂરભાઈ, વ્યાજ કેટલું લેવાનું?
હા અલે આ મૂર્ખા વેજ મગાવી યાર, વ્યાજ ના લેવાય, હું કોઈનું વ્યાજ લેતો જ નહીં યાર.
ચમ વ્યાજ નહીં? અને છે ને પાછા હાલવાના?
હા પાછા આલવાની કોઈ ચિંતા નહીં, તમે તાર તારે સગવડ થાય ને તમે તાર તારે મને પાછા આપી જજો, બરોબર?
હા હા હા, તે મારે સગવડ થાય એટલે હાલે.
હાલ હાલ કોઈ ચિંતા નહીં, બરોબર?
સારું, આવ લેતા આવતા.
હજાર નહીં, તમે તાર બે હજાર લઈ જાઓ લ્યો.
ના ના, મારા હજારની જ જરૂર હોય ખાલી.
હા હજાર લ્યો તાર.
હા, પડી ગયા પડી ગયા કપૂરભાઈ.
હા લઈ જાઓ. જરૂર હોય તો તમે તાર આવી જવાનું.
સારું હો,
હા અડધી રાતે આપણે બેઠા તમે તાર.
મારે સગવડ થાય એટલે હાલે.
હા કશો વાંધો નહીં, તમે તાર તારા કોમ પતી જાય તારા હાલજે, બરોબર?
હા હા
લે પોપટલાલ, તું ટ્રેક્ટર નું કર્યું તમે?
હા, એ ટ્રેક્ટર મારે લેવાનું જ છે. તું બે દાડા રે, પૈસા નહીં થયા.
અરે મારા રોજ ગ્રાહક આવે બધા નવા નવા, હું તમારા વાતે ના બેહરો ટ્રેક્ટર પર.
પણ એ ટ્રેક્ટર મારે લેવાનું, હાલમાં પણ પૈસાની સગવડ નહીં એટલે કહું.
હું એ કહું ખબર હે?
હા,
તમે તો મને બોનું આલ દે, પચાસ હજાર આલો કે લાખ રૂપિયા આલ દે,
બોવાનું તો બરોબર, પણ મારા પાસે હાલ પૈસાની સગવડ નહીં. તું રાત ઊંધી
પણ તમારા વાતે હે ને મારે નવી ના બેહી રહ્યા ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં કેટલા ગ્રાહક આવી આવીને પાછો જાય, મારે શું કરવાનું?
એટલે એ એ ટ્રેક્ટર તારું નહીં એટલે કોઈ.
હા તે તમે હે ને તો પચાસ હજાર રૂપિયા મને આલ દો, તો ગ્રાહક હે ને તો પાછો જાય, હું કહી દે કે બોનું લીધેલું છે.
પણ પણ છોકરા હું કહું ખબર હે, પૈસાનું સગવડ નહીં મારા પાસે હાલ.
હા
પણ હું તે હોવા જુંદી તને તે કરી આલું બોનું હે.
નક્કી ને?
હો, નક્કી નક્કી.
પણ હું તમારી વાત જોઈને નહીં બેસી રહ્યો, જો વાત જોઈને બેહી.
હા હા, જાઓ.
હા હેડો.
અલે કારુભાઈ, એ કારુભા, હા છોકરા ક્યાં છે તાર કાકો?
મા કાકો, મા કાકો તો આવો એ જ્યાં થોડા હોય ગામમાં જ્યાં બજારમાં.
હા ક્યાં ગયા? હા તો એને આવે તો કહેજે કે કાલ હે ને મારા હાથમાં ખબર કાઢવા જવાનું. હા
એટલે ગફુપા નહીં આવે કે એમાં હું કહું ગફુપા, મારા કાકા જો પૈસા જ નહીં હમુરદાય, પૈસા જ નહીં.
ચાલ. હા હા
તમે જુઓ ને, કાલ તો મરચું રોટલો વાટીને ખાધું અમે તાણા.
હા મરચું વાટે ચિંતા નહીં કરવા છોકરા, તમારી એકલી એવી દશા નહીં.
હમ ઉવ્વ ઉવ્વ.
પેલા પોપટલાલ હે પોપટલાલ, એના ત્રણ ડાલાનો રોટલો ખાતા હતા લે હતા તાણ.
હા, તમે કોને કીધું?
એના મારા જોડે હજાર રૂપિયા ઉછીના લેવા આવ્યા હતા કે ગફુરભા હજાર રૂપિયા આલો.
હા,
હું કહું કે ત્રણ દાડા રોટલો બનાવ્યો નહીં, ત્રણ દાડાનો રોટલો ખાય રે
મા કાકો ને તે પાંચ હજાર રૂપિયા ઉછીના લેવા ગયા તાણા.
ના હોય તો તાર કાકાને કહેજે હું બેઠો, તમે તાર ચિંતા ના કર.
હા
બાકી પોપટલાલ હાલ જ હજાર રૂપિયા લઈ ગયા. હા આપણે તો સેવા જ કરીએ, બાકી બોલતો ને એવું કીધું કહી દેજે.
હા, તો હું કહી દઉં. એ હા હા હા.
હા પેલા તો જ્યાં
હા બોલો આ એક જગ્યાએ વ્યાજમાં પૈસા લે ને તે વ્યાજ લેવા ગયો તો.
અલ્યા વ્યાજમાં પૈસા જો હાલવાના નહીં હાલો.
ચમ?
તાન પેલા પોપટલાલ નહીં એમને આપવાના હતા.
ઓહો ઓહો, ચમ ઈયોન હું જરૂર હ?
હા એમને એવું જરૂરી? અરે ટૂંપો ખાવા જતા હતા તારે યાર, મહિના ખાધું નહીં તાન મહિના યાર.
ચમ ઈયોન હું લે ટૂંપો ખાવો પડે? હાય હાય.
પેલા કૂતરો ના હોય કૂતરો આપણે ચાટ ઈ મહિલા લાઈ ખાઈ યાર.
ઓહો ઓહો ઓહો, હા એવી પરિસ્થિતિ આવી ગઈ ઈયોન.
તાનું કોઈ કીધા જેવી જ વાત નહીં. મન મળી જાવ મને તો લાગે હવે ઘરે વેચવા કાઢી હો. આ તો કોઈ કહેવાય ને, બાકી હજાર રૂપિયા હાલ જ હાલીને આવ્યો હું.
એવું?
તાર આમ માગવા આવ્યો ને હજાર નહીં કોઈ દસ હજાર લેવા તો દસ હજાર પણ કે ના હાલ જરૂર નહીં, હજાર રૂપિયા હાલો તમે તાર.
હા હવે ગફુરભાઈ એમાં કોઈ શું કરે હો, હવે સમયની વાત
તો હું હજાર રૂપિયા હાલીને આવ્યો. હા એ તો ભાઈ વાત સાચી, ભગવાન કરે ખરું થાય પરિસ્થિતિ.
ખરો ઈયોના નસીબે તો.
આ તો કીધું હો, બાકી જરૂર હોય ને પૈસા હાલો, બીજા ના હાલશે એમ.
હારું હા.
અલે માફાજી, એ માફાજી, હા અલ્યા હું કહેતો ખબર, કાલ હવારે તૈયાર થઈ જજો, મારા હાથું ખબર કાઢવા જવાનું.
શું હે કપૂરભા? હા, અલે તમારે હાથું એમ તો શિયાળાર સારું હોય. એક દાડો હાથ પાગે, એક દાડો પગ પાગે, એક દાડો ખાવાનું ના હોય.
એટલે આ વખત કશું થયું નહીં યાર, શરદી જ થઈ જાય ખાલી.
અલે શરદી તો ના બોલાવા જવા ખાલી ખોટા.
હા
હું આવીને મારા હજાર રૂપિયા વપરાઈ જાય.
એટલે તમારે આબુ કે નહીં આબુ?
અરે હજાર રૂપિયા વપરાઈ જાય એમાં આયામ ના આયામ તો.
અલે હજાર રૂપિયાની વાત કરો, હાલ જ પેલા પોપટલાલ લાયા હતા ને તે હજાર રૂપિયા ફટ કરતા કાઢી નાલ દીધા.
હોવ,
બોલો તમને ખબર નહીં, પોપટલાલ બચારા રસ્તે થઈ ગયા રસ્તે.
ચમ તે પોપટલાલ ના આલ દીધા? ના રસ્તા તે કે પણ રસ્તો તો હેડે જતા છે.
તાણ રૂપિયો નહીં કર્મ ના તો મળતું લહતો પાણી નહીં પાણી એ બોલો
કુવાણી તો હોય ગભુભા, પણ મરચું હળદર મેઠું નહીં હોય.
એમ નહીં.
હા,
ત્રણ દાડાનો રોટલો ખાતા હતા બાજરીનો ત્રણ દાડાનો.
તો એમના દોત કેવા હશે? ત્રણ દાડાનો રોટલો પડી ગયેલો.
એ રહ્યા ને પેલા કૂતરો નાખ્યો કૂતરો, અરે હેરો લાઈ ખાતા હતા બોલો, એવી દશા આવી.
એમના કૂતરા જેવી દશા આવી ગઈ.
તાણી રૂપિયો નહીં કર્મ ફાટેલો લુકરો પહેરીને ફરે બોલો.
તા પર કોકની મજૂરી જાય તો ના હાલે કોક.
વાત સાચી પણ મજૂરી કરવી નહીં ભાઈને હવે ચો મેર આવતો હશે કયો.
ના ના, તમે સારું કરી હેડો, સેવા તો કરી.
હા હજાર રૂપિયા મને ફટ કરતા હાલે તમે તાર સેવામાં લે કોઈ ધ્યાન હાલવા તાર હાલજે, તમે તાર કોઈ ચિંતા નહીં, એવી દશા આવી એમની સેવા કરો બરોબર.
ના ના, હેડો, સારું કરી સેવા કરી. હાર હાર હેડો તા.
અંકાલ તૈયાર થઈ જજે બરોબર.
હા હા, એ તો આવજો ને ટવકો પાડવા.
એ પોપટલાલ,
હા,
એમાં કા કોઈ ઘરે નહીં તો હેડ્યા?
એ તાર બાપાનું કોમ હતું.
તો નહીં ઘરે,
નહીં ચો જ્યાં
એ થોડું કોમ હતું જ્યાં. માર કાકાનું તમારું કોમ હતું તાન?
એ તો મારા તાર કાકાનું થોડું કોમ હતું.
તો આમાં કયો કે મન મુએ ઈવન છોકરો જ છું તાન.
તો મારા થોડા પૈસા જોતા હતા ને એટલે કોમ હતું થોડું.
માર કાકો જ પૈસા આવું ગાન તમને શું આપે તાણ?
એવું હતું
એટલે તમારે ચમ પૈસા જોતા હતા?
છોકરા મારા ખબર, મારે ટ્રેક્ટર રાખવું હોય ને પચાસ સાઠ હજાર રૂપિયા જોતા હતા એટલે.
હા, ઓ ટ્રેક્ટર.
હોવા હોવા ટ્રેક્ટર આ પડી હોય જોયેલું કમ્પ્લીટ કરી રાખવાનું, બોનું ચાલવાનું.
ત્રણ દાડા પેલો રોટલો ખાતા હતા ને હવે ટ્રેક્ટર રાખો
કુલ રોટલો ખાતું તું ત્રણ દાડા.
તમે.
એ રોટલો જવા દે, પણ અત્યારે કાકા જોડે પૈસા નહીં એમ ને.
પૈસા તો નહીં, પણ તમે હું ટ્રેક્ટર લાવતા હશો તાણ?
ચમ ના લાવીએ વળી?
પેલા હમણાં ગફુરભા જોડે હજાર રૂપિયા લીધા,
ગફુરભા જોડે હજાર રૂપિયા તને કોને કીધું?
મને હવે ગફુરભા આવ્યા હતા તે હમણાં જ કઈ ગયા.
ઓ તારી કાસકોલી મુઢા, તું વાય આવી ગયો એમ ને. અને હું કહેતા હતા બીજું?
બીજું તો કોઈ નતા કે મેં એમ કીધું ને ખાલી કહો માર કાકો નહીં, મારા પગ મારા કાકા જોડે પૈસા નહીં, તે કે ચિંતા ના કહે છોકરા, હું પોપટલાલ પૈસા લે કે એમ નહીં નહીં.
હા હા, એ તે તાર કાકો આવે જ કહેજે મને, ભેગા થવા આવે ઘરે.
હા રે તો હું કહ્યો હો.
હા એ મફાજી
પોપટલાલ અંદર આવો, અંદર.
આવ ભાઈ.
તમે આટલા બધા ઓખો ખાવું તમારે બે હું ખાવાનું લેતા આવું.
ના ના નહીં ખાવ, હું ખાઈને આવ્યો.
તમારે લુગડા પડે છોકરાનો આલુ પહેરવા.
અરે નુકડો તો આપી એટલે કઈ યાર, મારા તમારે થોડું કોમ પડ્યું હતું.
હું કોણ
મારા ને પચાસ સાઠ હજાર રૂપિયા જોવો.
પચાસ સાઠ હજાર રૂપિયા શું કરવા તમારે?
બે બે કોઈ બે ભરાશે નહીં.
તમે તો પચાસ હજાર ની ડાયરેક્ટ હજાર બે હજાર બરોબર હ.
હું કહું, હું એક ટ્રેક્ટર રાખ્યું ને મારા ભરવાનું બોનું આલવાનું અત્યારે એટલે.
અલ્યા પોપટલાલ, તમે ટ્રેક્ટર તો ના લાયકો.
ચમ ના લાગીએ એટલે?
હવે તઈ દાડે પેલો રોટલો ઘરમાં પડ્યો તો એ ખાતા હતા. તમે ચાટમાં પેલા કૂતરાનો લઈ લઈને રોટલો, તમે ટ્રેક્ટર લાવો યાર.
આ બાપાજી, કદી કોઈ દારો કૂતરા જાત નહીં ખાધું નહીં, આજ ખાવ લે.
હવે તમે બહુ ઊંચા ના થશો. પેલા ગફુરભાઈ આયા હતા ને તો હજાર રૂપિયા તમે એમને આલ્યા,
ઓ અત્યારે કાસકોલી મૂઠો હોય કને પહોંચી ગયો લે.
તેમને તમારા હજાર નહીં આલ્યા?
હજાર રૂપિયા હોવા આલે આવું કહેતો હતો તે.
તામાં આયા હતા તો કે મેં પોપટલાલ ના હજાર રૂપિયા આલ્યા.
તે
અમુક ચમ કે એમના લુગડા તો પહેરવા ખાવા નતું.
એવું હતું એમ?
તામ તમે હું ટ્રેક્ટર લાવતા હશો
અરે ટ્રેક્ટર તો હું લાવે, તમે જોજો ખાલી ખાલી પચાસ હજાર રૂપિયા આપો, હું બોનું આલ દઉં તને ટ્રેક્ટર આવી જાય.
પચાસ હજાર રૂપિયા?
હોવા
હવે તમે હું મજૂરી જો તમે મને પચાસ હજાર પાછા આલશો?
પૈસા ભર્યા કે નહીં તમારા જોડે?
પૈસા પોપટલાલ આજ પૈસા નહીં માર જોડે.
મારા આજ પૈસાની જરૂર હતી તો
તમે આમ તો અઠવાડિયા પછી આવજો કે અઠવાડિયામાં આવજો, પાંચ છ દાડા પછી તમારા પચાસ લાખ રૂપિયા હું આલે, પણ આજ પૈસા નહીં માર જોડે.
એવું મારે અત્યારે બોનું કરવાનું હતું, બીજું કોઈ નહીં.
એ વાત તમારી હતી, પણ આજ મારા ગુજા પૈસા જ નહીં. તમે તો અઠવાડિયામાં કે પાંચ દાડામાં લઈ જજો, લાખ રૂપિયા આલે તમને.
સારું એટલે એમ તો અઠવાડિયે છે ઓટો મારે વળી મેળ આવી જાય.
હા હા
હા
હમ કેટલા હવે બાકી રહ્યા જોઈ લેવા દે. બે જણ ના હજુ આ અક્ષય, વિપુલ, હા, ખાસે બાકી.
અરે પના હું કહેતો હતો થોડા પૈસા થાય કરી આલ ને.
હા બોલો બોલ ભાવ. હા પૈસાનો હિસાબ મારું.
હિસાબ મારી એ ભાઈ મારજે, પેલા તું મને પૈસા કરી આલ ને, થોડા થાય વ્યાજવા આલ તું તાર, હું પછી વ્યાજ આલ દે.
ઓ હા હવે ફૂંચી ખાવાય નહીં ના પૈસા લેવા આયા. હા જબર કરી. હા હું કેવું હું હતું પોપટભા કયો પૈસા જુઓ પણ પૈસા હાલ નહીં પોપટભા.
મારા પૈસા જોતા હતા. અને એ તો મને ખબર હતું વ્યાજવા પેવડી મારે, હું એ વ્યાજ આલ દે તને તાર.
કેટલા લેવાના?
પચાસ હજાર રૂપિયા લેવાના.
જે મોણા ઉસીના હજાર રૂપિયા લેવા ગામમાં ફરતો હોય મને શું વ્યાજ આવશે?
હું હજાર રૂપિયા કોણ લેવા ફરતું જોઈએ?
તા તમે પૂન તે
હું હજાર રૂપિયા લેવા ફરતો હતો.
હું ગફુરભા મને હમણાં હોમાં ધજ્યા હતા કહેતા હતા કે કે પોપટલાલ હજાર રૂપિયા લેવા આવ્યા હતા મારા જોડે.
કોને કીધું કે છે? હું કહેતા હતા? નર્યો આર્યો આટલા જતા નર્યો તારા હાલવા તારે તું નવાના વેચવા નહીં પીવા તું એટલા વળી
તમે પેલા હજાર રૂપિયા આલો પછી ભાઈ લેવા આવજો. જો અરે નહીં હાલવા જો, અરે નહીં હાલવા.
હવે નહીં લેવા કોઈ નવાનો તું નહીં નવાના નહીં વેચવા પીવા તો લે. કાસકોલી મુઠા, આ કાસકોલી મુઠા, આ બાર ટકા કાસકોલી મુઠા.
હા પોપટલાલ, મને ખબર હતી કે તમારે બીજા પૈસાની જરૂર પડશે. બોલો કેટલા જોવા?
અરે પૈસા જ્યાં કાલે જો
ચમ હું થયું?
એ એ હજાર ને લે, આ પંદરસો પકડ તારા લે, હજાર હજારના બદલે પાંચસો વધના રાખ.
કેટલા લેવાના? એ એટલે નાહી ચમ નહીં
એટલે હું કહું હું એ ખાલી તાર પાન જ.
મારા પર વેચ નહીં લેવું યાર. લ્યો
અરે વેચ નહીં, એને તને એમની માલે રાખી લે ખાલી.
ચમ
આખા ગામમાં તને તું એ હાથ પાડે ને એના હાલે પાંચસો રૂપિયા જા.
ચમ હાથ પાડે એટલે
એટલે તારા જોડે હું એવા મેં ને તારા જોડે હજાર રૂપિયા લીધા હતા, કોઈ લાખ રૂપિયા નતા લીધા.
એટલે
એટલે હું આખા ગામમાં ઘેર ઘેર કઈ આવવાનું લે કહેવાના, અરે હજાર રૂપિયા લઈ ગયા, હજાર રૂપિયા લઈ ગયા.
એટલે હું કરવા માગવા આવ્યો તો તાર ભિખારી હું કરવા આવું કરે?
એટલે ભિખારી ભિખારી કોને કહી લે? એટલે હું ખાલી ને તારો અખતરો કરવા આવ્યો તો ખાલી વાપરતા.
ચમ અખતરો?
મફાજી જોડે લાવે ને તમે બહુ સારું કર્યું.
ચમ લે સોન મફાત જોડે લા થારું કર્યું વળી.
ગફુરભા જોડે ના લેવાય.
ચમ
આખા ગામમાં ગમે તે જોડે લે પણ ગફુરભા જોડે ના લેવાય.
તે એરા ઉઘરાણી કરક કરતા હશે વળી, તે વ્યાજ વધારે લેતા હશે તો તન ચમ ના લવાય એવું?
ના ઉઘરાણી નહીં કરતા, વ્યાજે વધારે નહીં લેતા, એમના જોડે ના લેવાય. હા એવું.
હા રે તમ હું તો જઉં વળી.
હા આ રોમભાઈ રહ્યા ને મફાજી જોડે લીધા ને પૈસા એ બહુ સારું કર્યું. બાકી ગફુરભા જોડે તો ના જ લેવાય. મને જવા દે.
ખરેખર આમ કોઈ પૈસા આલતું હોય તો ના હાલે લે. કેટલી ઈર્ખા કરે જોજો પેલા ગફુરભા બચારા નહીં વેચ લેતા કે નહીં ઉઘરો નહીં કરતા તો આઈયન ઉપર ઈર્ખા કરે. પણ કોક લાગે આજ તો ગફુરભાનો અખતરો કરવો પડશે, મને જવા દે કર.
અરે દોરો આવ્યો તો તાર કાર મોટા કોઈ પૈસા લેવા.
કાર મુઠો તું હે એટલે આખા ગામમાં ફૂંકી રહ્યો લે, તું ખાલી હજાર રૂપિયા લીધા એમાં તો.
હા તો હું ચા કોઈને કીધું તે?
ના તું એ નહીં કીધું તો મને ખબર હે. ઘેર ઘેર કઈ આવ્યો જઈને
એ તો મેં પેલા કારુભાન છોકરાને કીધું તું, મફાજીને કીધું તું.
આ મપાજીને કોને કીધું તું? આ પેલો પલો પેલો પૈસા વેચવા ફેવડાઈ ને
હા એ તો ભેગો થયો તો કીધું તું કે પૈસા ઉછીના આલો કોકીમ કીધું તું.
એટલે પેલો છોકરો કહેતો હતો ને બરોબર કહેતો હતો ને, તારા જોડે હજાર રૂપિયા ને પાંચસો રૂપિયા ના લેવા લે.
હા તો હું કરવા દોરે આવીએ ભીખો એ બે હજાર રૂપિયા આવી ગફુરભા હું કરવા આવીએ.
એ એ તો ખાલી તારી પરીક્ષા કરતો હતો એટલે હવે તું પરીક્ષા ફેલ થઈ ગયો એટલે તાર જોડે એક રૂપિયો ના લેવા આવું.
કે તે
હવે
આ તો ને આ હતી તે પરીક્ષા આપવા આવ્યો તો તે તું.
પરીક્ષા તો હવે હું કહું ખબર, કો તો તું વેટ લે, કો તો ભાઈ પૈસા આલવા બંધ કરી દે લે.
હા ના રે ભાઈ, અમે તો સેવા કરીએ, એમાં આવું થાય.
અને એ આ સેવા મેં પાંચસો રૂપિયા આલે ને વતના ભીખમાં આલે જા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.